તો આ તરફ ધોરાજીના તોરણીયા ગામે પોલીસ પર લાગ્યા દાદાગીરીના આરોપ. ગામમાં બે લોકો સામે ફરિયાદ નોંધાતા પોલીસે કરી હતી અટકાયત અને બંનેને માર મારી 15,000 રૂપિયા માંગ્યા હોવાનો ગામ લોકોનો આરોપ છે. પૈસા ન હોવાની બંનેને જામીન પર છોડી મૂક્યા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. પોલીસની દાદાગીરી સામે તંત્રએ ફરિયાદ ન નોંધાતા ગ્રામ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ કરી રહેલા ગ્રામજનો રોકવા નંબર પ્લેટ વગરની કારમાં આવ્યા પોલીસ અધિકારીઓ અને પોલીસે ગ્રામ લોકો સાથે બળનો પ્રયોગ કર્યો હોવાનો પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે. તોરણીયા ગામના સરપંચે પોલીસ પર આ આરોપ લગાવ્યો છે. જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવા સરપંચે પણ માંગ કરી છે.
મેહુલ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા, આ બંનેની વિરુદ્ધ કોઈ અરજી હોય, જેતપુર તાલુકા પોલીસે એમને બોલાવેલા 8 તારીખે, 8 એપ્રિલ 2025, ત્યારે એમને અટક કરેલા અને ત્યારબાદ એને લગભગ 5-6 વાગ્યા આસપાસ પૈસાની માગણી કરેલી કે જો તમારે રાત્રિ રોકાણ ના કરવું હોય તો 15,000 રૂપિયા આપવા પડશે. ગરીબ પરિવાર હોય, એમની માગણી સંતોષી ના શક્યો, જેથી એમને ઢોર માર માર્યો. 14 દિવસ સુધી પોલીસ ફક્ત નિવેદન નિવેદન રમી, કોઈ ગુનો દાખલ થયો નહીં. જેથી આ ભોગ બનનાર સમર્થકોને એમના ગામના આગેવાનોને લઈ ધોરાજી ડીવાયએસપી કચેરીએ જઈ સિમરન ભારદ્વાજ મેડમ પાસે રજૂઆત કરેલી. ત્યારથી લઈ કાલ સુધી કોઈ ફરિયાદ ન નોંધાણી, જેથી આ ભોગ બનનાર પરિવારે ગ્રામજનોનો સહકાર લઈ કાલે તોરણીયા ખાતે વિરોધ પ્રદર્શન કરેલું. 4 ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સિવિલ ડ્રેસમાં અને નંબર પ્લેટ વગરની પર્સનલ ગાડીમાં આવે છે અને આ લોકોને બળજબરીથી લઈ જવાની કોશિશ કરે છે. ભોગ બનનારના મમ્મી પોલીસને રિક્વેસ્ટ કરે છે કે તમે શા માટે લઈ જાઓ છો, શું છે, આમ છે, તેમ છે. તો આ ડી સ્ટાફના અધિકારીઓ એમના પર, જેન્ટ્સ પોલીસ અધિકારીઓ લેડીઝ પર હુમલો કરીને એમને ઢોર માર મારે છે ત્યાં.